Neetની પરીક્ષાનું 100% પરિણામ આવતા દેશભરમાં સવાલ ઉઠી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે માઇનસ માર્કિંગ સિસ્ટમવાળી પરીક્ષામાં 100% પરિણામ કેવી રીતે આવે? ત્યારે સુરતમાં પણ Neetની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓએ તપાસની માંગ કરી. એક સાથે 67 વિદ્યાર્થીઓએ કઈ રીતે 720માંથી 720 માર્ક્સ લાવ્યા તે સૌથી મોટો પ્રશ્ન. વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ગોટાળાની તપાસની માંગ કરી.
पहली बार एग्ज़ाम दिया मैंने और मतलब एक्सपीरियंस बहुत ही ख़राब है, क्योंकि NTA की तरफ से जैसे हमने सोचा था वैसा कुछ नहीं है। इस बार 720 मतलब मार्क्स जिसके आए हैं, ऐसा हो ही नहीं सकता, क्योंकि पहले 2 निकलते थे, अभी 67 ही है, मतलब 67 बच्चे निकल रहे हैं। मतलब ये बहुत शौक है इससे, मतलब बहुत बच्चों को जिनको निकलना चाहिए वो नहीं निकल पा रहे हैं, उनको इसलिए हर्ट हो रहा है।
Neetની એક્ઝામની અંદર મારો આ વખતે 74,000મો જે રેન્ક આવેલો છે અને 606 માર્ક્સ આવેલા છે. તો ગયા વર્ષની અંદર 74,000 રેન્કની અંદર સિમેર હોસ્પિટલની અંદર આપણને જીક્યુ કોટામાં, ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળતું હતું. જ્યારે આ વર્ષે એનું એ જોવા જઈએ તો આપણને 74,000 રેન્કની અંદર મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે અને આ વર્ષથી ફી પણ પાછી ડબલ થઈ ગઈ છે. તો જે ગરીબ પરના ઘરના જે પરિવારના લોકો છે તો એને બહુ અન્યાય થાય છે કે આટલી મહેનત કરવા છતાં કાંઈ પરિણામ નથી મળતું.
આવી નેશનલ ટેસ્ટિંગ એજન્સી જે ઓલરેડી એક મોટી ઇન્સ્ટિટ્યુશન છે, એની પાસેથી આવી ભૂલ થવી કે આવું કોન્ટ્રોવર્સીમાં પડવું એ પોતે જ એક મોટું શોખની વસ્તુ છે. તો આ બધા જ જે છાત્રાઓ જે જેમ કે છે, બધા છાત્રાઓ છે અને સાથે ABVP પણ છે, એ જ વસ્તુની માંગ કરે છે કે જે બધા છાત્રાઓની વાત સંભળાય અને એના હિસાબે જે કરી શકે તે થાય.
अभी जो रिसर्च हमारी टीम भी कर रही है उसमें ऐसा पता चला है कि गुजरात में ही पंचमहल करके जो एक जगह है वहाँ से जो एक एग्जामिनेशन सबॉर्डिनेट रहे हैं उनके कार में से जो 7 लाख रुपए मिलते हैं, आप इस चीज़ को कैसे क्या जस्टिफाई करेंगे? अगर आप कह रहे हैं कि हर जगह सारी चीज़ें हमारे पास CCTV footage में रिकॉर्डेड है, ये है वो है, तो फिर एक सेंटर पर 8 लोगों का होना और 8 लोगों का टॉपर होना, 720 में 720 मार्क लेना, ये भी एक संदेहजनक बात है। और ना ही सिर्फ ये, तो पूरे देश में एक साथ 67 बच्चों का 720 ऑन 720 लाना कहीं ना कहीं आपकी टेस्टिंग क्रेडिबिलिटी को भी सवाल में खड़ा करता है।
ઘણો જ અન્યાય થાય છે, કારણ કે જ્યારે એક સમય હતો કે જ્યારે બે એવા વિદ્યાર્થીઓ કે જે ફૂલ કરે છે એ વસ્તુ આવવી ઘણું મુશ્કેલ હતું, ત્યારે 67 જેટલા વિદ્યાર્થીઓ કે જે ટોપ કરે છે, બહુ જ ખોટી વસ્તુ થાય છે ને. એટલે ઘણી આશંકાઓ પણ ઊભી થાય છે કે કંઈક ગોટાળો છે સમથિંગ, તો એના માટે જાંચ થવી જોઈએ. અને જે એવા વિદ્યાર્થીઓ કે જે અફોર્ડ નથી કરી શકતા છતાંય ભણે છે, તો એ લોકો માટે સૌથી મોટું કારણ કહી શકાય?
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગણી કરે છે કે જેટલા પણ લોકો આ કૌભાંડની અંદર સંકળાયેલા છે એ લોકો ઉપર કાર્યવાહી થાય અને ત્વરિત ધોરણે કાર્યવાહી થાય, જેનાથી આજે આ બહેન જેવા જે વિદ્યાર્થીઓ છે, જે રાત દિવસ 24 કલાક મહેનત કરીને પોતાનું 100% આપીને જે એક્ઝામ આપે છે, એ લોકો સાથે જે અન્યાય થાય છે એના વિરુદ્ધમાં સરકારે સ્ટેન્ડ લેવું જોઈએ. અને આ જે એક પ્રતિષ્ઠિત એક્ઝામ છે એને સારી રીતે કઈ રીતે એ લોકો સેટ કરી શકે એ વિચારવું જોઈએ અને બ્યુરોક્રેસીને પણ આમાં પોતાનું યોગદાન આપવું જોઈએ અને જેટલા લોકો સંડોવાયેલા છે એ લોકોને ત્વરિત ધોરણે સજા થવી જોઈએ.